તો Gujarat First દ્વારા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો છે. શિવ વંદના સોમનાથ ખાતે તેનો પ્રારંભ હવે થવા જ જઈ રહ્યો છે ને ખૂબ જ મોટા જે કલાકારો છે તેઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને સોમનાથની જે જનતા છે તે પણ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી છે અને વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ દાદાના સાનિધ્યમાં ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો સંગીતોત્સવ યોજાવા જઈ રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારની પૂર્વ સંધ્યાએ અત્યારે હાલમાં જે આ કાર્યક્રમ છે તે યોજાવા જઈ રહ્યો છે. દીપ પ્રાગટ્ય છે તે પણ કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતની લોકપ્રિય ચેનલ Gujarat First દ્વારા શિવ વંદનાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. મુખ્ય અતિથિ તરીકે પ્રવાસન, વન અને પર્યાવરણ કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિ પણ રહી છે. ત્યારે
મુળુભાઈ, ખૂબ ખૂબ આભાર. જય સોમનાથ. આ જ રીતે લગભગ 3-4 દિવસથી ભગવાનભાઈ બારડને પણ કહેતો હતો ખાસ હાજરી, ખાસ હાજરી, અને તેઓ પણ અહીં ઉપસ્થિત છે. Gujarat First વતી ભગવાનભાઈ બારડને પણ તપસ્વીભાઈ આચાર્ય સન્માનિત કરશે. સોમનાથ ભગવાનભાઈ બારડ. હમણાં જ કોક કહેતું હતું કે સોમૈયાના ભક્ત છે કેબિનેટ મંત્રી મુળુભાઈ. એવા સમયે કે જ્યારે મંદિર બંધ હોય તો ધજાના દર્શન કરીને પણ અહીંથી ગયા છે, એનો ઉલ્લેખ મારે કરવો જ રહ્યો. અને આ જ સંકલ્પની ભૂમિ છે. મેં આપને કીધું કે 2015માં મુળુભાઈ આ શિવવંદનાનો પ્રારંભ સોમનાથ ટ્રસ્ટના ચેરમેન હતા કેશુભાઈ પટેલ સદગત, ત્યારે આ પ્રારંભ થયો હતો અને હેતુ આ જ હતો કે સોમવારની સવાર 4 વાગે મંદિર ખુલે ત્યાં લોકો શિવમય બને, એવા હેતુથી આ પ્રારંભ કર્યો હતો. આજે 10મું વર્ષ આયોજનનું છે અને શિવવંદનામાં આભાર આપ મંચ પરથી હું તપસ્વીભાઈને વિનંતી કરીશ કે હજી આપણી મહાનુભાવો જે છે, ખાસ દિલીપભાઈ બારડ, નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાની, પલ્લવીબેન જાની, હવે તો અમારા ગામના અને પરિચિત અને સતત શિવવંદનાના લગભગ આ ત્રીજું ચોથું વર્ષ એમનું.
પલ્લવીબેન જાનીનું સ્વાગત અને આભાર સાથે આ જ રીતે ભાજપના અગ્રણી દિલીપભાઈ બારડ ગમે ત્યાં હોય, શિવવંદના હોય એટલે દિલીપભાઈ ત્યાંથી એમને કહી દે જય સોમનાથ, અને દિલીપભાઈનું પણ Gujarat First વતી. આ જ રીતે પ્રદેશ કોંગ્રેસના નેતા અને રાજકોટના આગેવાન મહેશભાઈ રાજપૂત પણ શિવવંદનાના એક પરંપરા બન્યા છે. અહીં મહેશભાઈ રાજપૂતનું પણ Gujarat First વતી સન્માન કરીએ છીએ. તપસ્વીભાઈ આચાર્યને વિનંતી કરું છું. મહેશભાઈ સોમનાથના જેને કહે ને કે પરમ ભક્તો આવ્યા, કોઈ પણ આયોજનમાં અચૂક હાજર રહે છે, એમની પણ હાજરીની અમે નોંધ લઈએ છીએ અને એમને પણ આવકારીએ છીએ. જય સોમનાથ. તો હવે ખાસ યુવા સાંસ્કૃતિક વિભાગ હોય, યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ હોય, કોઈ પણ વિભાગમાં જ્યારે કંઈ શિવ સમીપ અને શિવનું સાંસ્કૃતિક શિવ સ્તવન, તો મુળુભાઈની પણ સતત હાજરી હોય અને એ હાજરી વચ્ચે હું બંને કલાકારોને ક્રમશઃ પછી એમની અનુકૂળતા પણ મયુરભાઈ દવેને હું વિનંતી કરું મંચ પર સ્થાન લે અને પોતાના શિવ સ્તવન. આ બંને કલાકારો માટે તાળી એટલે પડવી જોઈએ કે બંને સોમનાથમાં પહેલી વાર, અને કેવા યોગાનું સોમનાથના મેળામાં એમનો કાર્યક્રમ કરવો હતો, યોગ્ય ન કોઈ સમય મળ્યો અથવા અનુકૂળ ના આવ્યો. અને મેં આપને કીધું કે 10 વર્ષમાં આવા નામાંકિત કલાકારો સોમનાથના શિવાલયને સ્વરાભિષેક કરવા આવે છે અને એનું આ એક પ્રતિબિંબ જોઈએ તો યુવા કલાકાર રાજ ગઢવી, મયુરભાઈ દવે, પોતિકાપણું જેને કહેવાય, અને એ આજે બસ મોજ પડે એ રીતે આપને શિવ સ્તનો, ભજનો, સૂફી ગીતો ઉપર જમાવટ કરશે. જય સોમનાથ. અસ્તુ.
બીજું મુળુભાઈ, એક સૂચન આવ્યું છે કે ડાયરા અને અનેક શિવવંદના અહીં થઈ ગઈ છે, પણ સોમનાથનું સાનિધ્ય અત્યારે લાઈવમાં પણ જોઈ રહ્યા છે. અમદાવાદથી આ મેસેજ આવ્યો અને શિવવંદના એટલે સોમનાથના સાનિધ્યમાં મંચ એવો બનાવ્યો છે કે સોમનાથ સમીપ, અને એ પણ એક આપના વિભાગને અને આપને આવકારીએ છીએ. જી.